જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આજે આપણે કંડક્ટરની પરીક્ષા માટે સ્પેશિયલ ફક્ત ગુજરાતના કરંટ અફેર્સ જોવાના છીએ. ઓકે, આગળ આપણે 250 જેટલા, 250 જેટલા ક્વેશ્ચન જોઈ ચૂક્યા છીએ અને આજે આપણે ફરીથી 50થી વધારે MCQ question જોવાના છીએ. એના પહેલાં મિત્રો, ખાસ એક અગત્યની જાહેરાત કે કંડક્ટર સ્પેશિયલ કન્ટેન્ટ, એટલે કે કંડક્ટરનું જે સ્પેશિયલ 30 માર્ક્સનું કન્ટેન્ટ છે, પ્લસ ગુજરાત કરંટ અફેર્સની મિત્રો આપણી પાસે પીડીએફ રેડી છે. જો તમે આ પીડીએફ મેળવવા માંગતા હો તો ફક્ત 100 રૂપિયાનું અહીં આપેલ નંબર ઉપર પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો, તો તમને આ પીડીએફ મળી જશે. પીડીએફની મિત્રો વાત કરીએ તો આમાં મિત્રો વાત કરીએ તો કયા કયા ટોપિક લેવામાં આવ્યા છે? તો મિત્રો, નિગમની માહિતી છે, નિગમને લગતી માહિતી છે, એટલે કે GSRTCને લગતી માહિતી, પ્રાથમિક સારવાર, મોટર વ્હીકલ એક્ટ 1988ને લગતા પ્રશ્નો, કંડક્ટરની ફરજને લગતા પ્રશ્નો અને છેલ્લા એક વર્ષના ગુજરાતના કરંટ અફેર્સના પ્રશ્નો. આવા ટોટલ 800થી પણ વધારે મોસ્ટ આઈએમપી MCQ જે પરીક્ષામાં પૂછાવાની સંભાવના ધરાવે છે એવા અગત્યના પ્રશ્નોની પીડીએફ મિત્રો છે. ઓકે, તો પીડીએફ મિત્રો મેળવવા માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો, તો તમને આ 800 મોસ્ટ આઈએમપી પ્રશ્નોની પીડીએફ મળી જશે. ક્લિયર છે? આટલા ટોપિક આવશે: નિગમની માહિતી, પ્રાથમિક સારવાર, મોટર વ્હીકલ એક્ટ, કંડક્ટરની ફરજ અને એક વર્ષના ગુજરાત કરંટ અફેર્સ. ક્લિયર છે મિત્રો? ચાલો તો મિત્રો, આગળના પ્રશ્ન આપણે જોઈ ચૂક્યા છીએ. જો એ વિડીયો ના જોયા હોય, આગળના 3 વિડીયો લેક્ચર થયા છે તે જોઈ લેજો. અને આની પીડીએફ કરંટ અફેર્સના આપણા પાસે 300 કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી ફક્ત ગુજરાતના કરંટ અફેર્સની પીડીએફ પણ ઉપલબ્ધ છે. એ પણ તમે માત્ર 50 રૂપિયામાં મેળવી શકો છો. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર 1 છે કે ભાઈ, જાન્યુઆરી 2024માં ભારતમાં 69મો ફિલ્મફેર એવોર્ડ સમારોહ ક્યાં યોજાયો હતો? તો મિત્રો, એ ગાંધીનગર ખાતે યોજાયો હતો. ઓકે, કેટલામો તો એ પણ યાદ રાખવાનું રહેશે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ, ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ 2024 મેડલ ટેલીમાં ગુજરાત કયા ક્રમે રહ્યું હતું? ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ 2024માં મેડલ ટેલીમાં જે ગુજરાતનો ક્રમ કયો રહ્યો હતો? 15મો ક્રમ રહ્યો હતો. કયો ક્રમ? 15મો. ચાલો વાત કરીએ મિત્રો ગુજરાતને, તો ગુજરાતને કુલ 25 મેડલ પ્રાપ્ત થયા. કુલ કેટલા પ્રાપ્ત થયા? 25, જેમાંથી 6 ગોલ્ડ, 7 સિલ્વર અને 12 જેટલા બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત થયા છે ગુજરાતને. ચાલો ત્યારબાદ આગળ વધીએ કે ભાઈ, તાજેતરમાં ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ તરીકે નીચેનામાંથી કોની નિમણૂક કરવામાં આવી છે? તો મિત્રો, એક નિમણૂક કરવામાં આવી છે ડૉક્ટર હર્ષદ પટેલની. ઓકે મિત્રો, એ કોઈ પ્રશ્ન અગત્યના છે. આની બહાર પ્રશ્નો મિત્રો નહીં જાય. આપણી આ પીડીએફ છે 300 પ્લસ પ્રશ્નોની, એમાંથી બહાર જવાની સંભાવના નથી, કારણ કે મિત્રો ગુજરાત કરંટ અફેર્સ છે. ઓકે, લિમિટેડ હોય ગુજરાતનું. આખું ભારતનું પૂછ્યું હોય તો વધારે પ્રશ્ન આપણે કરવા પડે, તો ગુજરાતનું તો એકદમ લિમિટમાં આવી જાય.
ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે, આદિકવિ નરસિંહ મહેતાના જીવન કવન આધારિત વર્ચ્યુઅલ મ્યુઝિયમ ક્યાં બનશે? તો મિત્રો, એ બનવાનું છે જૂનાગઢ જિલ્લામાં. ત્યારબાદ ગુજરાત રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સહાયે કયા સ્તરે પોલીસ એક્સપો 2024નું ઉદ્ઘાટન કર્યું છે? તો જૂનાગઢ ખાતે. ઓકે, જૂનાગઢ ખાતે. ગુજરાત રાજ્યના ડીજીપી કોણ છે? વિકાસ સહાય સાહેબ. તો એમણે જૂનાગઢ ખાતે પોલીસ એક્સપો 2024નું ઉદ્ઘાટન કર્યું હતું. તાજેતરમાં ગુજરાતની કઈ યુનિવર્સિટીના દીક્ષાંત સમારોહમાં શ્રી જગદીપ ધનખડે હાજરી આપી હતી? ઓકે, ભારતના ઉપરાષ્ટ્રપતિ એવા જગદીપ ધનખડે, ઓકે, કઈ યુનિવર્સિટીના દીક્ષાંત સમારોહમાં હાજરી આપી હતી? તો જવાબ આવશે મિત્રો, ગુજરાત યુનિવર્સિટી. વર્ષ 2024 સુધી કુલ કેટલા લોકોને ભારત રત્ન એવોર્ડ પ્રાપ્ત થયો છે? તો મિત્રો, જવાબ આવશે આમાં 53. ચાલો, વર્ષ 2024માં મહર્ષિ દયાનંદ સરસ્વતીની કેટલામી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી? ઓકે, તો મિત્રો, જવાબ આવશે 200મી. કેટલામી? 200મી. કારણ કે મહર્ષિ દયાનંદ સરસ્વતી, ઓકે, ગુજરાત સાથે સંકળાયેલા છે. મોરબીના ટંકારા ખાતે તેમનો જન્મ થયો હતો, એટલા માટે આ ક્વેશ્ચન આપણે લીધો છે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ, દયાનંદ સરસ્વતી સંદર્ભે નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો આપણે અહીં ચાર વિધાન આપેલા છે. ચાલો, તો પેલું વિધાન છે કે ભાઈ, મોરબી પાસેના ટંકારામાં તેમનો જન્મ થયો હતો, આ સાચું છે. તેમનું મૂળ નામ મૂળશંકર હતું, આ પણ સાચું છે. વેદો તરફ પાછા વળોનું સૂત્ર આપ્યું હતું, આ પણ સાચું છે. અને 1874માં મુંબઈ ખાતે આર્ય સમાજની સ્થાપના કરી હતી, આ ખોટું છે. ઓકે, કારણ કે 1875 આવે. શું આવે? 1875માં તેમણે મુંબઈ ખાતે આર્ય સમાજની સ્થાપના કરી હતી. ક્લિયર છે? ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ, તાજેતરમાં હું અટલ બોલું છું પુસ્તકનું વિમોચન કોના દ્વારા કરવામાં આવ્યું? તો જવાબ આવશે મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા. ત્યારબાદનો ક્વેશ્ચન છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મોડાસર, જે સાણંદમાં આવેલું છે, આ મોડાસરના પૌરાણિક ધરોહર સમાન બારગંગા તળાવનું લોકાર્પણ કર્યું હતું. ક્લિયર છે? ડાયરેક્ટ યાદ રાખી લેવાનું રહેશે કે ભાઈ, ભૂપેન્દ્રભાઈ પટેલે મોડાસર, જે સાણંદમાં આવેલું છે, સાણંદમાં ના પૌરાણિક ધરોહર સમાન બારગંગા તળાવનું લોકાર્પણ કર્યું હતું. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન, અડાની ગ્રુપનો 1.2 બિલિયન ડોલરનો કોપર મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ કયા ભારતીય રાજ્યમાં છે, જે વિશ્વનો મોટી સિંગલ લોકેશન ફેસિલિટી તરીકે ઓળખાય છે? તો જવાબ આવશે ગુજરાત રાજ્યમાં.
ત્યારબાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સચિવાલય પોઈન્ટ સેવા માટે ખાલી જગ્યા નવી બસોનું ઉદ્ઘાટન કર્યું છે. તો જવાબ આવશે 70. ત્યારબાદનો ક્વેશ્ચન છે, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની ઉપસ્થિતિમાં ખાલી જગ્યા જિલ્લાના તરફ ગામે વાળીનાથ મહાદેવ સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. તો જવાબ આવશે મિત્રો મહેસાણા ખાતે. ત્યારબાદનો ક્વેશ્ચન છે, ભારતમાં દર વર્ષે કઈ રાત્રિ મહાશિવરાત્રિ તરીકે ઉજવાય છે? મહાવદ તેરસ. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચનની વાત કરીએ તો ખાલી જગ્યા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં નર્મદા બાયોકેમિકલ લિમિટેડ કંપનીની વાર્ષિક ડીલર્સ કોન્ફરન્સ યોજાઈ હતી. તો મિત્રો આ યોજાઈ હતી અમદાવાદ ખાતે. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ તાજેતરમાં ગુજરાતના કયા સ્તરે 19મી National Inter District Junior Athletics Meet યોજાઈ હતી? તો એ યોજાઈ હતી મિત્રો અમદાવાદ ખાતે. ત્યારબાદ તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. તો આ યોજના અંતર્ગત ધોરણ 11 અને 12 સાયન્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને 2 વર્ષમાં કુલ ખાલી જગ્યા રૂપિયાની આર્થિક સહાય મળશે. મિત્રો ખાસ અગત્યની છે. ઓકે, 2024માં જ આ યોજનાઓ લોન્ચ કરવામાં આવી છે. તો આનો જવાબ આવે છે મિત્રો 25,000. ચાલો, તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નમો લક્ષ્મી યોજનાનો પણ તેમણે શુભારંભ કરાવ્યો. તો આ યોજના અંતર્ગત ધોરણ ખાલી જગ્યાથી ખાલી જગ્યામાં ઉત્તર માધ્યમિક શાળાઓમાં દીકરીઓને પ્રવેશની સાથે સાથે પોષણ મળે તે હેતુથી આ યોજના શરૂ કરવામાં આવી છે. તો મિત્રો આ યોજના શરૂ કરવામાં આવી છે ધોરણ 11થી 12ના વિદ્યાર્થીઓ, સોરી 9થી 12ના વિદ્યાર્થીઓ માટે. ચાલો, નમોલક્ષ્મી યોજના અંતર્ગત અનુદાનિત તેમજ ખાનગી શાળાઓમાં ધોરણ 9થી 12નો અભ્યાસ પૂર્ણ કરેથી દરેક કન્યાને ખાલી જગ્યા રૂપિયાની સહાય આપવામાં આવશે. તો મિત્રો એમાં સહાય આપવામાં આવશે 50,000. ચાલો, તો મિત્રો આ બંને યોજના વિશે થોડુંક ડિટેલમાં જોઈ લઈએ. ચાલો, તો કે ભાઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અમદાવાદની જ્ઞાનદા હાઈસ્કૂલથી આ યોજનાનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવ્યો હતો, આ બંને યોજનાનો. ચાલો, કઈ યોજના કયા વિદ્યાર્થીઓ માટે છે તેની વાત કરીએ તો ધોરણ 9, 10 અને સાયન્સ, આર્ટ્સ, કોમર્સના ધોરણ 11, 12માં અભ્યાસ કરતી દીકરીઓ માટે નમો લક્ષ્મી યોજના છે. ત્યારબાદ વાત કરીએ તો ધોરણ 11, 12 સાયન્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓ માટે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના છે. તો મિત્રો આ ખાસ અગત્યનું યાદ રાખવાનું છે કે ભાઈ નમો લક્ષ્મી યોજના કોના માટે છે અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના કોના માટે છે. ક્લિયર છે? ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચનની વાત કરીએ તો મહાત્મા ગાંધીજી કયા વર્ષે સાબરમતી આશ્રમની સ્થાપના કરી હતી? 1917. અમૃત ભારત સ્ટેશન યોજનામાં ખાલી જગ્યા રેલવે સ્ટેશન અને 136 જેટલા રેલવે ઓવરબ્રિજ અંડરબ્રિજનો સમાવેશ કરવામાં આવ્યો. તો જવાબ આવશે મિત્રો 46. ચાલો, ત્યારબાદ હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ 2024માં ભારતનો ક્રમ કયો રહ્યો છે? 134મો. ઓકે, ભારતનું કરંટ અફેર્સ નથી પૂછાવાનું, પરંતુ મોસ્ટ આઈએમપી અગત્યના પ્રશ્ન હોય તો એ કરી લેવા. જેમ કે ભારત રત્ન કોને આપવામાં આવ્યો, તો એ જીકેની દ્રષ્ટિએ પણ પૂછાઈ શકે છે. ગાંધીનગરમાં નાદ બ્રહ્મ કલા કેન્દ્રનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, તો ડાયરેક્ટ યાદ રાખી લેવાનું રહેશે, વન લાઇનર. ચાલો, તાજેતરમાં ગુજરાતમાં છોટાઉદેપુર જિલ્લાના ક્વાંટ ખાતે ગેરના મેળાનું આયોજન થયું હતું. ઓકે, તો આજે ગેરનો મેળો છે ક્યાં ભરાય છે? છોટાઉદેપુર જિલ્લાના ક્વાંટ તાલુકા ખાતે. જીકેની દ્રષ્ટિએ પણ પૂછાઈ શકે છે. આ મેળો હોળીના બીજા દિવસે યોજાતો હોય છે. મિત્રો, કંડક્ટર માટે સ્પેશિયલ કન્ટેન્ટ જે 30 માર્ક્સનું પૂછાવાનું છે, તો એમાંથી આપણામાં જે ટોપિક છે પ્રાથમિક સારવાર, નિગમને લગતી માહિતી, મોટર વ્હીકલ એક્ટ, કંડક્ટરની ફરજો અને છેલ્લા એક વર્ષનું ગુજરાત કરંટ અફેર્સની મિત્રો આપણી પાસે પીડીએફ તૈયાર છે. મોસ્ટ આઈએમપી મિત્રો અને એકદમ વીણેલા 800 ક્વેશ્ચનની મિત્રો આ પીડીએફ છે. આ પીડીએફ જો તમે મેળવવા માંગતા હો, પરચેસ કરવા માંગતા હો, તો માત્ર 100 રૂપિયાનું અહીં આપેલ નંબર ઉપર પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો, તો તમને આ પીડીએફ મળી જશે. ક્લિયર છે મિત્રો? ચાલો, ત્યારબાદ વાત કરીએ તો તાજેતરમાં ગુજરાતના ડાંગના પરંપરાગત ભાતીગળ લોકમેળા ડાંગ દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળાનું આયોજન હોળી ધૂળેટીના પર્વના અગાઉના દિવસ દરમિયાન થતું હોય છે. ઓકે, આ છેલ્લું એક વર્ષનું છે એટલે બધું આવી જશે. સુરત ડાયમંડ બોર્સના નવા ચેરમેન તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો મિત્રો એ કરવામાં આવી છે ગોવિંદ ધોળકિયાની. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન, ગુજરાત રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ ખાલી જગ્યામાં ઓનલાઈન લર્નિંગ પ્લેટફોર્મ શિક્ષા રિફોર્મ લોન્ચ કર્યું હતું. તો જવાબ આવશે મિત્રો સુરત ખાતે. તાજેતરમાં ખટિયા પડદા બેટમાં 5200 વર્ષ જૂના અવશેષો મળી આવ્યા છે. સિંધુ સભ્યતા સંબંધિત આ સ્થળ ક્યાં આવેલું છે? તો મિત્રો આ સ્થળ આવેલું છે લખપત, કચ્છના લખપત તાલુકામાં આ સ્થળ આવેલું છે. ચાલો, ત્યારબાદ વાત કરીએ તો ઈરડાએ ગ્રીન એનર્જી પ્રોજેક્ટ્સને ટેકો આપવા માટે ગિફ્ટ સિટીમાં ઓફિસ સ્થાપી છે. તો ડાયરેક્ટ ઓનલાઈન યાદ રાખવાનું રહેશે. ભારતના કયા રાજ્યમાં અદાણી ગ્રીન એનર્જી વિશ્વનો સૌથી મોટો રિન્યુએબલ પાર્ક બનાવી રહી છે? તો જવાબ આવશે મિત્રો ગુજરાત રાજ્યમાં.
ખાલી જગ્યા જિલ્લાના ગણદેવી તાલુકાના ખારેલમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા રૂરલ ડેવલપમેન્ટ સેન્ટરનો શિલાન્યાસ કરવામાં આવ્યો. તો જવાબ આવશે મિત્રો નવસારી. વર્ષ 2014માં શ્રી નરેન્દ્રભાઈ મોદીના વડાપ્રધાન બન્યાના 17મા દિવસે સરદાર સરોવર ડેમની ઊંચાઈ વધારીને કેટલા મીટર કરવાની મંજૂરી આપવામાં આવી હતી? જવાબ આવશે મિત્રો 138.68 મીટર. ઓકે, ગુજરાત પાક્ષિકમાં આ બધા પ્રશ્નો મિત્રો આપેલા છે એટલે મેં લઈ લીધા છે. ઓકે, ઘણીવાર એમાંથી બેઠા પ્રશ્ન આવે, એમાં ક્વિઝ આવે છે. ગુજરાત પાક્ષિકમાં હવેના જે છેલ્લા બે પાક્ષિક જે પ્રકાશિત થયા છે એમાં છેલ્લે એમસીક્યુ ક્વિઝ આપેલી હોય છે, તો બની શકે એમાંથી બેઠા પ્રશ્નો પૂછાઈ જાય મિત્રો, તો એ પણ મેં લઈ લીધા છે. ચાલો, તાજેતરમાં યોજાયેલ રાષ્ટ્રીય જળ પુરસ્કાર એવોર્ડ કાર્યક્રમમાં ગુજરાતે ઉત્તમ રાજ્યની કેટેગરીમાં દેશમાં કયું સ્થાન પ્રાપ્ત કર્યું છે? તો જવાબ આવશે મિત્રો ત્રીજું. કયું આવશે? ત્રીજું. ત્યારબાદ જળ જીવન મિશન અંતર્ગત કયા વર્ષ સુધીમાં 100% ઘરોમાં નળ જોડાણ આપવાનું લક્ષ્યાંક છે? તો જવાબ આવશે મિત્રો 2025 સુધીમાં. ભારતના કુલ ટેકનિકલ ટેક્સટાઇલ ઉત્પાદનમાં ગુજરાત રાજ્યનો ફાળો કેટલા ટકા છે? 25% છે મિત્રો. કચ્છના કયા સ્થળે 2001ના ભૂકંપનો ભોગ બનેલ બાળકો અને શિક્ષકોની યાદમાં વીર બાળ સ્મારક તૈયાર કરવામાં આવ્યું છે? કચ્છના અંજાર ખાતે. ત્યારબાદનો ક્વેશ્ચનની વાત કરીએ તો કે ભાઈ ભારતની ભાતીગળ વૈવિધ્યપૂર્ણ સંસ્કૃતિનું દર્શન કરાવતી સિંધુ દર્શન યાત્રાએ જતા ગુજરાતીઓને રાજ્ય સરકાર કેટલી આર્થિક સહાય આપે છે? તો આપે છે મિત્રો 5000. ચાલો, યુનેસ્કો પ્રિક્સ વર્સેટાઇલ્સ એવોર્ડની સુંદર મ્યુઝિયમની યાદીમાં ગુજરાતના કયા મ્યુઝિયમનો સમાવેશ થયો છે? તો જવાબ આવશે મિત્રો સ્મૃતિ વન ભૂકંપ મેમોરિયલ મ્યુઝિયમ. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ ગુજરાતમાં વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ હેઠળ પસંદગી પામેલ હસ્તકલા કારીગરી બાબતે નીચેનામાંથી કઈ જોડ યોગ્ય નથી? ચાલો, તો આમાં મિત્રો જવાબ આવે છે નર્મદા માટીકામ, આ ખોટું છે. ઓકે, બાકીના સાચા છે. સાબરકાંઠામાં terracotta, Gandhinagar wood block, Rajkot single ikat વણાટ. તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે AM Nayak rural development scheme skill development સેન્ટરનો શિલાન્યાસ કયા જિલ્લા ખાતે કર્યો? તો જવાબ આવશે મિત્રો નવસારી. તાજેતરમાં ગુજરાતની કઈ મહાનગરપાલિકાએ નેશનલ વોટર એવોર્ડ સમારોહમાં શ્રેષ્ઠ શહેરી સ્થાનિક સ્વરાજ સંસ્થા તરીકે પ્રથમ ક્રમ હાંસલ કર્યો? તો જવાબ આવશે મિત્રો સુરત મહાનગરપાલિકાએ.
ચાલો, તાજેતરમાં ભારતમાં કયા સ્થળે એશિયાના સૌથી મોટા ઇમેજિંગ ટેલિસ્કોપ મેસનું ઉદ્ઘાટન થયું? તો જવાબ આવશે મિત્રો લદ્દાખ. જો કે આ ભારતનો ક્વેશ્ચન થઈ જશે, પણ ગુજરાત મેગેઝિનમાં આપેલો હતો એટલે આપણે લઈ લીધો છે. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ નાગરિકોને મળતી સહાય 5 લાખથી વધારીને કેટલી કરવામાં આવી છે? તો 5 લાખથી વધારીને હવે 10 લાખ કરવામાં આવી છે. તાજેતરમાં કેન્દ્ર સરકારે નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સના વિકાસની મંજૂરી આપી, તે કયા સ્થળે નિર્માણાધીન છે? તો લોથલ ખાતે. ક્યાં? લોથલ ખાતે. ઓકે, મોસ્ટ એમપી ક્વેશ્ચન છે, આ પૂછાઈ શકે છે. નર્મદા નદી વિસ્તારમાં પ્રાગ ઐતિહાસિક સમયમાં અસ્તિત્વ ધરાવતા ડાયનાસોરની પ્રજાતિને કયું નામ આપવામાં આવ્યું છે? તો ખાસ અગત્યનો પ્રશ્ન છે મિત્રો. તો એને મિત્રો નામ આપવામાં આવ્યું છે રાજાસોરસ નર્મદેન્સિસ, ઓપ્શન બી. મા નર્મદા મહાઆરતીનું આયોજન નર્મદા નદીના કયા ઘાટ ખાતે કરવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો ગોરા ઘાટ. કેન્દ્ર સરકારે શરૂ કરેલી મિસ્ટી યોજનાનો મુખ્ય હેતુ કયો છે? તો મિસ્ટી યોજના શેને લગતી છે? મેંગ્રુવ વૃક્ષોના સંવર્ધન બાબતે. સૌથી વધુ મેંગ્રુવ વૃક્ષો કયા કયા રાજ્યમાં છે? પશ્ચિમ બંગાળમાં, બીજામાં ગુજરાત. ચાલો, તાજેતરમાં મલેશિયા ખાતે યોજાયેલ 10મા આંતરરાષ્ટ્રીય રમત ઉત્સવમાં લાંબી કૂદ અને ઊંચી કૂદમાં સુવર્ણચંદ્રક પ્રાપ્ત કરનાર ગુજરાતી ખેલાડી કોણ છે? તો એ છે મિત્રો વિનોદ કરમુરે, વિનોદ કરમુરે. ત્યારબાદ રાઠવા આદિવાસીઓ કયા ગુજરાતી મહિનાથી, અહીં શું છે? મહિનાથી છે. કયા મહિનાથી પીઠોરા જે ચિત્રો છે એ દોરવાનું શરૂ કરે એવી માન્યતા છે? તો જવાબ આવશે મિત્રો પોષ મહિનો. ચાલો, નાયકીરાજ આંદોલનમાં શહીદી વહોરનાર આદિવાસી વીર કોણ હતું? તો એ હતા મિત્રો જોરિયા નાયક. ઓકે મિત્રો, હજી પણ પ્રશ્નો છે મિત્રો, પરંતુ હવે આ સંપૂર્ણ ગુજરાત કરંટ અફેર્સની જો તમે પીડીએફ મેળવવા માંગતા હો, ઓકે, જો આ પીડીએફ તમે મેળવવા માંગતા હો, પ્લસ કંડક્ટર સ્પેશિયલ જે કન્ટેન્ટ જે છે એનું સ્પેશિયલ 30 માર્ક્સનું જે પૂછાવાનું છે એની મિત્રો 800 કરતાં પણ વધારે પ્રશ્નોની પીડીએફ અને હજી પણ મિત્રો આમાં નવા પ્રશ્નો એડ થવાના છે, એ પીડીએફ પણ તમને સાથે ફ્રીમાં મળશે. તો આ પીડીએફ જો તમે મેળવવા માંગતા હો તો માત્ર 100 રૂપિયાનું અહીં આપેલ નંબર ઉપર પેમેન્ટ કરીને આ પીડીએફ તમે મિત્રો પરચેસ કરી શકો છો. તો મિત્રો ખૂબ અગત્યની છે અને ખૂબ અગત્યના પ્રશ્નો છે, જેમાંથી ઘણા બધા પ્રશ્નો તમને પરીક્ષામાં જોવા મળી શકે છે. તો મિત્રો ફરીથી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.